લીકર પોલિસી મામલે બે કલાકની પૂછપરછ બાદ શરાબ કૌભાંડમાં દિલ્હીના મુખ્યમંત્રી શ્રી અરવિંદ કેજરીવાલની ઈડી દ્વારા ધરપકડ બાદ અમદાવાદ રાજકોટ જૂનાગઢ ભાવનગરમાં આમ આદમી પાર્ટી દ્વારા દેખાવો ચૂતરાચાર અને ધરણા યોજાયા રાજકોટ ખાતે આપના પ્રદેશ મહિલા અધ્યક્ષ રેશમા પટેલ સહિત અસંખ્ય કાર્યકરોની પોલીસ દ્વારા કરવામાં આવી અટક Come uh on. -oh. કે જે રીતે માનનીય શ્રી અરવિંદ કેજરીવાલજી દિલ્હી સીએમ શ્રી અરવિંદ કેજરીવાલજીની ધરપકડ કરવામાં આવી છે એની પાછળ મોટું ષડયંત્ર છે કે ભાજપ ડરી ગયું છે કારણ કે લોકસભાની ઇલેક્શન જાહેર થઈ ચૂકી છે જે રીતે આમ આદમી પાર્ટીએ એ ઇન્ડિયા ગઠબંધનમાં પર્વને ક્યાંક ને ક્યાંક ડિસ્ટર્બ કરવા માટે અરવિંદ કેજરીવાલજીથી ડર્યા છે અને આમ આદમી પાર્ટીની ક્રાંતિથી ડર્યા છે ત્યારે એની ધરપકડ કરી છે પરંતુ અમને પૂરો વિશ્વાસ છે કે આ સત્યની લડાઈમાં હંમેશા સત્ય જયતે સાથે અમે વિજય થશું અને અરવિંદ કેજરીવાલજી પણ એક વિચારધારા છે અરવિંદ કેજરીવાલજીને ક્યારેય તમે કેદ નહીં કરી શકો અને જે રીતે દિલ્હીની જવાબદારી એમના માથે છે તો ચોક્કસ તમને વિશ્વાસ છે કે જરૂર પડશે તો જેલમાં બંધ રહીને પણ દિલ્હીની સેવા કરવા માટે અવિરત સરકાર ચલાવતા રહેશે પરંતુ ભાજપ ને એટલું કહેવાનું છે કે આજે સમગ્ર દેશે જોયું કે તમે એક ક્રાંતિકારી વિચારધારાથી કેટલા ડરો છો એક વ્યક્તિથી કેટલા ડરો છો કે જેને સમગ્ર દેશમાં આમ આદમી પાર્ટીની વિચારધારાને ફેલાવી અને ક્રાંતિકારી આ ડર નું સૌથી મોટું ઐતિહાસિક તમારું જે ડરપોકપણા નું ઇતિહાસ લખાશે ને ત્યારે ભાજપનો આ ડરપોકપણા નો ઇતિહાસ લખાશે કે આમ આદમીથી ભાજપ ડરી ગયો અને ઇલેક્શન માથે હતી ત્યારે જ શ્રી અરવિંદ કેજરીવાલજીની ની ધરપકડ કરી એ મને પૂરો વિશ્વાસ છે અને દેશની જનતા અમને ચોક્કસ વિજય બનાવશે